સ્કિલ જ મેઇન છે ને ભાઈ.
હા, ભણવા ઉપર નથી દેવાનું.
એના મારે અડધો લેવો પડે, નકર તો છે ને ઓલામાં આવી જાય યુટ્યુબની પોલિસીમાં. બાહુબલી હો પણ.
પેલા બે બેન એમ કહેતા હતા પાયા કપાઈ નાખ.
એટલે એ કારીગર છો હો બા તમે તો. કેદી નંબર બારસો દો. મસ્તી ખોર. આજે જઈએ છીએ, હું જાઉં છું મિત્રોને સાથે નાઈટઆઉટ કરવા.
હવે હવે બરફી કેવી ખવાઈ જાય કે હજી અડધી સોકી તો વહી જાય.
ચાલો ખમણ ખાવા આવી ગયા છે જતીનભાઈ ને કિશનભાઈ. હવે ખાવા આવ્યા છીએ બોમ્બે આઈસ્ક્રીમ. મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે ને આજે સવાર થોડી લેટ પડી છે. વાગ્યા છે આઠ અને જન્મ તો ચાલ્યો ગયો છે ચિત્તાબેનની સાથે અને ગ્રેસુબેન હજી સૂતા છે. સોનલ શું કરે જોઈએ ચાલો. ઓહો, એ તો કામ કરવા મળી. ક્યાં ટીંગાણું શું કરતો તું એ છે હે? અને બા ગીત સાંભળે છે. જય સતીદાન. જનુભાઈ આવી ગયા છે,
બે મંદિરે લેતા આવ્યા.
બે મંદિરે દર્શન કરીને આવી ગયા છે. ટીલા લગાઈ
સેન્ટરે ને શંકર ભગવાનના મંદિરે બે જગ્યાએ દર્શન કરીને આવ્યા છે.
એ એ એ એ ભાઈ અહીંયા ડોકો કાઢીને સીધો જતો રહ્યો ત્યાં. મસ્ત નાહી ધોઈ નાસ્તો કરીને રેડી થઈ ગયો છું ને આજે સોનલને કામે લગાવ્યો છે જન્મને સુવરાવામાં. અને હજી ગ્રેસુ સુતી, હજી ગ્રેસુ જાગી નથી ને ત્યાં જન્મન પાછો હોવાનો વારો થઈ ગયો. આવું છે. રેડી ને ઓફિસે જાઉં છું. સોનલ રેડી છે ને જાય છે. ક્યાં જતો?
ઉમેશભાઈ ઘરે પોતામાં.
ઉમેશભાઈના ઘરે જાય છે. હું જાઉં છું ઓફિસે.
હવે ખાવાનું જમ ફોન કરશે.
ઓફિસ પર આવી ગયા છીએ ને કામ પતાવીએ થોડું. પહેલા રિપોર્ટ જોઈ લીધો છે ને ટાસ્ક શીટનું ને કામ છે. આ મારી હારે જ હોય, કંટાળો આવે ને એટલે ઘડીક હાલત કરવા મળું. વાગ્યા છે અઢી અને પેટમાં ઉંદરડા બોલવા મળ્યા છે એટલે કરી લઈએ નાસ્તો. આજે આવ્યો છે પવન ને ત્યાંથી શું આવ્યું છે જોઈએ. શું લાવ્યો પવન? ચણા આવ્યા છે. કટિંગ કરવા મળ્યા છે ભાઈઓ. આ સિંગ ક્યારે આવી? આજ લેવાઈ ગયા અત્યારે. હા. એટલું ઘટે એમ હતું તો આટલી લાવ્યા પછી એક્સ્ટ્રા મજા આવે એમ કે છે.
અશોક આવી ગયો છે ને એને કંઈક ટેગલાઈનનું ને એનું કામ હતું એ બધું પતાવી દીધું છે. અમે હવે થોડીક સુખ દુઃખની વાતો કરશું ને પછી એ જશે ઓફિસમાં. હેલો ભાઈ, કઈ કેસ કઈ
મસ્ત ટેગલાઈન બનાવવાની છે આપણે, તારે એમાં મને સપોર્ટ કરવાનો છે અને એક નંબરની બનાવવાની છે આપણે યુનિટી થ્રેડની.
કાંઈ ઘટે નહીં એમાં.
ઓકે ભાઈ,
હાલો, આજ હાલનો કંઈક પ્રોગ્રામ થાય છે, હવે જોઈએ થાય તો.
સરપ્રાઈઝ છે, કંઈક કંઈક સરપ્રાઈઝ છે.
હમ વિડીયો કોલ આવેલો તો અમારો પંદર વીસ મિનિટ, અડધી કલાક આવેલો કે.
અડધી કલાક. પણ હું એની અંદર એક વસ્તુ શીખડાવું, મને છે ને સ્કિલ ગમે, છોકરો એની અંદર સ્કિલ આવી જોઈએ તો એની ઉપર ધ્યાન દેવાનું.
હમ સ્કિલ જ મેઇન છે ને ભાઈ.
હા, ભણવા ઉપર નથી દેવાનું. જેમ તારી પાસે ક્રિએટિવિટી છે એવું ઈ મેન છે.
હું મને તે ગ્રેસુન કંઈક શોખ હોય એટલે હું તરત જ ઈ ઈ એની ઉપર ખાસ હાર્મોનિયમ કેટલું એને આવડી ગયું એમ ને સમજી લે.
હા, તું કેમ પેલું લઈ દીધું હાર્મોનિયમ આપણે. હા.
એને આપણે ક્લાસમાં કે એમાં કંઈક મોકલીએ ક્યાં જાય? એટલે સોનલ અત્યારે ઓલો જન્મ હજી નાનો છે એટલે મૂકવામાં ની બધા કેવરાવે છે, નકર તો એને મોકલવાની જ. નીકળી ગયો છું ઘરે જવા, પણ રસ્તામાંથી કેરી લેવાની છે, પહેલા કેરી લઈ લઈએ પછી જઈએ ઘરે. ગયો છું ને ગ્રેસુબેન કામ કરે છે. વાહ ગ્રેસુ વાહ, બધા તે વખતે દીકરા. ચાલો કેરી આવી ગઈ છે, ઘણી બધી છે પણ આ હજી પાકી નથી એટલે પાકી લઈ લાવ્યા છીએ. હા એ આવી ગઈ હે
કડ દુખવા મળી એમ. હા, એટલે વાઈટ ના કાગે
દેખાવ. હા, આ ક્યાં આડો આવે છે કપડા પહેર્યા વગરનો? એના મારે અડધો લેવો પડે, નકર તો છે ને ઓલામાં આવી જાય યુટ્યુબ ની પોલિસીમાં. જેનું ભાઈ ચડ્ડી પહેરી લીધી છે, હવે વાંધો નહીં. કે છે ને સોનલ સફાઈ કરે. શું છે, જવાનું છે? કીધું ત્યાં તરત જ એમ ને. વાહ સોનલ વાહ. શું ખાવું?
ઢોસા
ક્યાં
બોલી
ઓલો જતીન વખાણતો હતો જીજે ફાઈ માં હારા મળે, કોને ખબર.
ક્યાં કઈ છે પૂછી
એટલે છે ને શાંતિથી બિલકુલ નથી ફાવતો, આવી કંઈક મસ્તી કરો ને તો ગમે. કે છે ને દીદી શું કરે? દીદી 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 કે તો કે તો દીદી બોલો, શું કરો છો ગ્રેસુબેન? શું રમો છો?
પેલા તો ક્લેથી વસ્તુ બનાવી, અમારે ગેસ કરવાનું, એમને હિન્ટ આપે એમ. અને બનાવે છે ત્યાં હું આ વાળું ગેટ રમવું છે.
આ છે અમારા ઘનશ્યામ મહારાજનો ડ્રેસ આજનો. મસ્ત લાઇટિંગ પડે છે. થઈ ગઈ રેડી સોના?
હા, ચાલ
ચાલો અમે જઈએ છીએ આજે બહાર ઢોસા ખાવા. ઘણા દિવસથી નથી ગયા. ઢોસા ઘણા દિવસથી નથી ખાધા એવું નથી, પણ ગયા નથી ઘણા દિવસથી. કેવી તેનું ભાઈ નજર આમાં છે. કા કાનુડાની વાંસળી નહીં રહેવા દે, કા અંબાજી માને ઉપાડ છે, અને નીલકંઠ વાણી ને એની બધાને તો નીચે ઘા કરીને જ વયો જાય. આર્ય ભગવાનને તો રહેવા જ નથી દેતો આ છોકરો. ચાલો હવે જઈએ ઢોસા ખાવા.
થાય છે, ફરે છે, ફરે છે.
આવડે જ બાને.
આપણે રિમોટ બાકી શું આવ્યો? પેલા બેન રિંકલ બેન એમ કેતા હતા પાયા કપાઈ નાખ, એટલો નીચો કરી નાખાય એટલે હાથે ચડી જાય ને ઉતરી જાય.
બાહુબલી હો પણ. પછી હા
એ કે ડટ્ટા પછી ચડાઈ દેવાય.
કપાઈ ને કપાઈ નાખો.
એટલે એ કે સોનું બેન એ આ ટોયલેટમાં ગયા ને તો કોણ બેહાર આવરા પછી આવ્યા. એ કે સોનલ ગયા પાયા કપાઈ નાખ, નીચો કરી નાખે ને કે બા ચડી જાય ને ઉતરી જાય, કાંઈ બળતરા જ નહીં કે જ્યાં ચડવું હોય ત્યાં.
હા બા છે ને ઉપર નથી હાથે ચડી એકતા, અને બે જણા ચડાવવા પડે છે. આમ બીજો કઈ વાંધો નહીં, ખાલી ચડાવવા પડે. એટલે સોનલ નો આઈડિયા છે.
એટલો રિંકલ બેન નો છે એટલો
ગરમી નહીં થાય? ગરમી ન થાય?
ઊંચા વયા એટલે પંખા એક હાવ રાખશે, દાખલો રાખે ખાટલો ટાઈટ હોય તો પંખો રિમોટ રિમોટ આરે રાખે છે. એટલા
પંખો તમને ધીમો ફાસ કરતા આવડે છે બા રિમોટ થી? હે કરો તો.
બંધ કરતા આવડે.
હા તો બંધ કરી દીધો. ચાલુ કરો, ચાલુ કરો. એટલે એ કારીગર છો હો બા તમે તો.
આ તો આવડે એવું તો આ તો આવડે.
હા તો
રિંકલ બેન કીધું એમ જ કરું, એટલો કરી નાખો, ઉચકાવાય ઉપાય જ નહીં.
કાઢી
પાછા થઈને ખાટલા મોકલવાનું.
ટીવી ચાલુ ન કરતા.
કાલ મેં કીધું પડે લંબુ ના ઉપાડો કે આ કાકા આ કાકા છે જગા
અહીંયા કઈક હોય ગોતવું પડશે. આ મુકેશ કાકા કાપી દે, ગ્રાઇન્ડર છે એની પાસે. બોલાવું અત્યારે? કાલ આવશે એ તો. હે એ ઓલા તરત પાંચ મિનિટમાં કાપી નાખશે. જો આણે ઓલા ખૂણા એકેય ન રવા દીધા. આઈનો ખૂણો ઉપાડ લીધો, આઈનો કાઢ નાખ્યો. હવે ચીકણું કર્યું અહીંયા, અમુક નું કામ વધાર્યું ભાઈ. કેમ આમ કરો છો?
હેલો યોગેશ, તને
ચાલો હવે જઈએ. આને એમ થયું મૂકીને વહી ગયા. ઓ હે
અબેન
ચાલો ટાટા જેનો ટાટા ટાટા. કેદી નંબર બારસો દો.
કે રીતે આ કે આમાં કેદી
કેદી છૂટી ગયા અને બધાને મારવા આવી ગયા છે.
હાય ઈ હું
એ નહીં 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 નહીં.
તું અત્યારે માર ને એટલે થી સાંજે હુતી હોય ને ત્યારે બટકા ભરી જાય, દાજમાં રાખે. ચાલો ઢોસા આવી ગયા છે ને ધબધબાટી ખાવા મળ્યા છે બધા. બહુ ભૂખ લાગી. ચાલો તો ખાઈ લઈએ પેલા. ને આજ
તમને નથી લાગી?
આજે તો પપ્પા સિનેમેટિક શોટ લેવાના ભૂલી ગયા છે.
રોજ રોજ ન હોય, આને હકત નહીં થાય હો. હવે નીચે બેસ. ચાલો પહોંચી ગયા છીએ ઘરે.
ઘરે.
જનુભાઈ આજ ઊંધો બેઠો છે, ઊંધો જો.
આમ પકડો ત્યારે કરતો હું તો ઠેકડા મારતા.
હા
જનુ જનુ પપ્પાને ધક્કા મારતો હતો અને પપ્પા મારી જગ્યાએ બેસી જતા હતા.
એવું જ રહેવાનું, તકલીફ તો રહેવાની આવ્યા છો દુનિયામાં તો. મસ્તી ખોર ગ્રેસુ રમાડે છે કે શું કરે કે સમજાતું નથી, પણ ભાઈ દાંત બહુ કાઢે છે. હવે મગજ એ ગયો છો ગ્રેસુ, હવે ગયો, હવે મગજ ફાટી ગયો, હવે મગજ ફાટી ગયો ને.
હું નહીં કરું, મને બટકું ભરી જવાનું.
ચાલો વાગી ગયા છે અગિયાર અને તમને થતું હશે કે હવે ગુડ નાઇટ કહેવાનો ટાઈમ થઈ ગયો છે, પણ એવું નથી. આજે જઈએ છીએ, હું જાઉં છું મિત્રોને સાથે નાઈટઆઉટ કરવા. મતલબ જતીનના ઘરે કોઈ નથી એટલે ત્યાં બધા ભેગા થવાના છીએ, હું, કિશન, જતીન ને અશોક. તો ચાલો હું વાત ચાલે છે ને હું મસ્તી કરીએ છીએ ને હું તમને બતાવું ત્યાં જઈને. આજ તો સોનલની તબિયત ખરાબ હતી તો હું જન્મને હુવરાવતો હતો, તે એને હું હુવરાવું ને એ પેલા તો હું જ હુઈ ગયો. એ હુઈ ગયો છે. ગ્રેસે મને જગાડ્યો, પપ્પા તમારે જવાનું નથી, નકર તો રહી જાત, કેમ કે ફોન એ સાયલેન્ટ કરી દીધેલો હતો. ગ્રેસુ એ મને જગાડ્યો કે પપ્પા તમારે જવાનું નથી, એટલે પછી ફ્રેશ થઈને જાઉં છું હવે અશોકને, અરે જતીનને ત્યાં. ચાલો પહોંચી ગયો છું જતીનભાઈના ઘરે, બધા બેઠા લાગે છે અંદર.
સાઠ વર્ષ થઈ ગયા હોય ને એ હીરા એ આ મતલબ જેના લગ્ન હોય એને નજીક ના નહીં, દૂર ના હોય ને,
અશોકભાઈ નથી કઈ હાથ દેખાતા ભાઈ.
દૂર ના હોય ને ઈ એનો પચાસ પચાસ હજાર નો ખર્ચો આવે.
આ કમ્પ્લીટ અહીંયા હોઈ જવાના મૂડમાં જ એવું લાગે કિશનભાઈ.
કોણ?
રિલેક્સ.
તો તે કઈ ફ્રેશ થઈને ના આવે એમને નહીં
એનો મારો ડાયરેક્ટ આપવાનો
આજ એમને મારે ભાગવાનું હતું.
હે.
આજ મારે એમને ભાગવાનું હતું. થોડુંક મોડું થાય તો પાછી કંઈક બીજી વાત આવે.
હા છે ને જતીન, મેં એક વસ્તુ નોટિસ કરી. હું અત્યાર સુધી વાળ કપાવતો હતો. આપણે શું કર્યું વાળમાં ખબર? વાળમાં ખેહા રાખી કપાવશું નિરાતે, ખોટા દોઢસો હું બેન દોઢસો બસો થાય મોઢું બરાબર, એનાથી વધારે તો થાય નહીં.
એટલે કે
બસ મેં છે ને હમણાં પેકેજ થઈ ગયું એ ત્રણ હજાર આખું વરસ, ગમે એટલી વાર ગમે ત્યારે જાવ.
હું અઠવાડિયે કપાવો.
હું દર બાર તેર દિવસે કપાઈ જાઉં.
આપણે અઠવાડિયે કપાઈ નાખીએ.
મારા ગામમાં છે ને નરેન્દ્ર દાદા કરીને છે, મારા પપ્પાના ખાસ મિત્ર છે રમેશભાઈ ડૉક્ટર, મારા ફેમિલી ડૉક્ટર છે અને એના મોટા ભાઈ છે નરેન્દ્ર દાદા. બે હજાર ને બારમાં તેરમાં મારે પપ્પાના કાકાના છેલ્લા છોકરાના લગ્ન, હું કોલેજમાં સીધો એને લગ્ન કરવા ગયો હતો. અને પછી તો હું હોય આપણે બધા મોટા થયા હોય થોડા વહીવટમાં પડ્યા હોય. પહેલા તો આપણે પછી વહીવટમાં ગામડે કે ગયા ન હોય, ગામડે લગ્ન હતા, હું ગામડે ગયો, ત્યાં બધા રસોડું બધું ઘરે કર્યું હોય. પછી બરફી હતી કલાક અને કાંઈ ચોખવટ બોખવટ નહીં થયેલી કે કોને ખબર, એક હવા ચોકી જેવું વધ્યું. આમ કે જાઓ ને આ પાછી દેતા હું હું ને કાકા બે ઉપડ્યા બરવાળા પાછી દેવા. દસ કિલોમીટર બરવાળા થાય. ત્યાં ગયા નથી કે પાછી નહીં લેવાની, પાછી નથી લેતા કોઈ, તારે જે જોતું હોય એ જ લઈ જવાનું. બહુ કરી પપ્પાને ફોન કર્યો, આમ કે ઉભો રહેતો ગયેલા નરેન્દ્રભાઈ છે જોતો કે હા છે, કે મને કે લઈને પાછો ગયો. મેં મને એમ થયું કે નરેન્દ્રભાઈ ઓળખાણ લાગવાની હશે. મેં કીધું કેમ નરેન્દ્રભાઈ છે, પૂછીને ઘડીક થાય. પછી અમારો વંડો છે, અમારા ગામમાં એન્ટ્રી થાય ને એટલે પહેલી જ એન્ટ્રી વાળો પોર્શન મકાન અમારું છે. વંડે બધા ડાયરો થાય, ગામડે જયારે ગયા હોય ને ત્યારે હું મૂકવાય ચોકી બટકા પાડી દો, ચોકી છે ને એટલામાં એના મેં એક કાકા છે બટકા પાડી દીધા. નરેન્દ્રભાઈ બોલાવો, ખાટ લગ્ન ચોકી મૂકી નરેન્દ્ર નરેન્દ્રભાઈ લેજો તમ તારે ખાવાની છે. એટલે મિત્રો મિત્રો હવે પાછી તો લેતા નથી. અને વાત વાત પછી વાત માંડે રાખે, ઓલા બટકા પછી બટકું મૂક્યા રાખે. અમે બધા એક એક બબ્બે બટકે કે બધા મળી ગયા તો હવા ચોકી ખાઈ ગયા. બોલો નરેન્દ્ર બે રીતે અમારે ઘરે કેરી લેવા આવ્યા. મેં કીધું ભીષણ કે ભીષણ હવે કે બધા બહુ નહીં થામતા. હવે હવે બરફી કેવી ખવાઈ જાય કે હજી અડધી ચોકી તો વહી જાય.
એટલે છે માણસો ખાવા વાળા.
હવા ચોકી તો મેં પાડેલી છે.
હવે અશોક કઈ બોલ છે નહીં, એનું મોઢું લંકાવા મળ્યું ધીમે ધીમે.
હાલો આપણે બહાર જઈએ.
મારા હગા મામા છે, ત્રણ મામા છે, એક ગામડે રહે, બે ગામડે રહે ને મામા વીસી ઉતારે મેં કીધું છે.
અરે
હમ
એ એક લાફો નાખે તો વીસી ઉતારે.
લાફે વીચી ઉતારે ભાઈ.
લાભ એવી છે ઉતરે. આપણે જ્યાં નથી ઉતરવા.
તે એમ કહે છે ને એક દી મારા મામા એ તો મામા આમાં કઈ સાયન્સ તો છે નહીં કે લાફોમાં વીસી ઉતરે.
એસી ની પણ
મને કે માણા વીસીમાં છે ને જ ન હોય, ઈ કે ઓલો બટકું ભર્યો હોય ને એટલે તમ તમ થતું હોય કે હું એમ ધોલ નાખું તો તમ તમ આવી જાય, એટલે ઓલું ભૂલાઈ જાય કે વીસી ઉતરી જાય.
થોડો ટાઈમ જ રહેવાનો હોય.
અને ઈ છે ને કિંગ સાઈઝ છે. કિંગ સાઈઝ એટલે હાર્દિક હાર્દિક પટેલ છે ને એમાં છ ઇંચની હાઈટ ઉમેરી છે અને વીસેક કિલો વજન ઉમેરી છે.
મારે એટલે ઊભો નતો એ કે
શું વાત કરે?
એવા છે મારા મામા.
ચાલો હવે જઈએ છીએ અમે નાસ્તો કરવા.
નાસ્તો કરો.
ભાઈ ભૂખ્યો થઈ ગયો છે, નકરી ખાવાની વાતો કરી કરી.
ખાય છે કેટલું દાંત
ખાય છે કેટલું એ બતાવું સાહેબ?
ઘણી તો આજ ખબર પડી આપણને.
હે
ખાય ખબર છે, પણ એટલું બધું કઈ છે ખબર.
આજ ખબર પડી તને?
તો
તો તો મિત્ર હજી ઓછો તો કરે. ચાલો ખમણ ખાવા આવી ગયા છે જતીનભાઈ ને કિશનભાઈ. અશોક તો નહીં ખાય, અમારે એના કોલેસ્ટ્રોલ ને એવું બધું બહુ આવી ગયું છે. કે ભાઈ નથી ખબર તને? તો હું મિત્ર છો તું એલા.
કઈ દે.
પંદર દિવસ થઈ ગયા, પંદર દિવસ પહેલા રિપોર્ટ કરાવ્યો.
ચાલો આયા બધા ખમણ ખાઈ લીધા છે ને હવે ખાવા આવ્યા છીએ આઈસ્ક્રીમ,
બહુ ખાધા ખમણ
બોમ્બે આઈસ્ક્રીમ.
અને ખમણ બહુ ખાધા કિશનભાઈ.
બસો ગ્રામ બસો રૂપિયા, બસો રૂપિયા કેટલા આવે?
આ કેટલાનો આવ્યો?
પાંચસો ગ્રામ.
આ કેટલાનો આવ્યો?
પાછો લેવાય તો પછી ખાવો હોય તો.
એકસો પચાસ.
આ દોઢસો નો આવ્યો.
હા, બસો નો એને ને વાંધો
મલાઈ વધારે નાખજે. આ કયો નાખ્યો?
કાલી દ્રાક્ષ, કાલી દ્રાક્ષ.
આ નાખ દે હજી.
હા, કલર ગ્રીન છે એ કયો છે?
આ ગ્રીન કાર્ડ નાખ.
હા, ગ્રીન રહેવા દેવાનું છે.
હા, એ.
ગ્રીન મસ્ત આવે.
શું છે?
પિસ્તા
બધો મસ્ત જ આવે, બધાને મસ્ત જ આવે.
હા, અમને કહેતો તો ગ્રીનમાં વધારે મજા આવશે.
કઈ વાંધો નહીં, તો બધો હરખા ભાગે નાખો ભાઈ. હવે કઈ ગ્રીન નાખજો બસ.
હા, બસ.
બીજી વખત વેકેશન.
ખાવાની વાત હતી કે શું હતું?
હા ભાઈ, ખાઈ નાખવાનું છું.
ખાવાનું છે.
અત્યારે અમારે કોલેજમાં વેકેશન પડેલું.
પોલીસ આવ્યા ને ભાઈ? ખાવા દે નહીં ખાવા દે?
તું અંદર ઘાટ ને મન દઈ દે એટલે તારે વાંધો નહીં. આમાં આડો આવ્યો.
ચાલો વાગ્યા છે પાંચ ને સત્તાવન અને બધા ઊંઘમાં આવ્યા છે એટલે જઈએ છીએ હવે ઘરે. આવજો. સવારમાં હવાર ખેંચી લીધો. અશોક ને વહેલા ઊંઘ આવવા મળી છે એટલે જતો રહ્યો. અમે બધા થોડા
હા, પાછા તમને બે ત્રણ દિવસ પાછા ભેગા થાવ આપણે.
હા, અને હવે શોર્ટ ટાઈમમાં જતી નવું ઘર લેવાનું છે, ક્યાં લે છે એ હવે જોવાનું છે. અને સવાર પડી ગઈ છે, મસ્ત સવાર પડી ગઈ.